ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, વાર્તા સાંભળશું આપણે ભગવાન બન્યા ભિખારી. આ ભોળાનાથની અને એમના ભક્તની વાર્તા છે. મિત્રો, ધ્યાનથી પૂરી સાંભળજો. ભગવાનની કથાઓ સાંભળવાથી મન શુદ્ધ થાય છે. આ વાર્તા છે ગિરધર નામના એક સોનીની. એને સોનાની એક દુકાન હતી. ગિરધરની આદત હતી, રોજ સવારે દુકાન ખોલે એટલે રોજ સવારમાં ભગવાન શિવજીની પૂજા આરાધના કરે, ભગવાનના નામ મંત્ર જાપ કરે અને પછી ધંધા પર બેસી ધંધાની શરૂઆત કરે. ગિરધર ભગવાનની પૂજા તો બહુ કરતો હતો, પણ ક્યારેય પણ કોઈ જરૂરતમંદ કે કોઈ ગરીબની મદદ કરતો ન હતો. કોઈ પણ ગરીબ, કોઈ જરૂરિયાતમંદ એની દુકાનના દરવાજા પર માંગવા આવે તો તેને ભગાડી દેતો હતો. એ કોઈ દિવસ કોઈને પણ દાન પુણ્ય કરતો ન હતો. એક દિવસ ગિરધરે તેની દુકાન ખોલી અને ભગવાનની હજી પૂજા કરતો જ હતો, શિવજીના નામ જાપ કરતો હતો, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તો એટલામાં તેની દુકાન પર એક ગરીબ ભિખારી આવે છે અને ગિરધર પાસે મદદ માંગવા લાગ્યો. કહે છે, શેઠજી, બહુ જ ભૂખ લાગી છે, થોડા પૈસા આપી દો તો કંઈક ખાઈ લઉં, મને થોડી મદદ કરો, હું ખૂબ જ ભૂખ્યો છું. તો ગિરધર પૂજા કરીને ધંધા પર બેઠો અને ભિખારીને જાકારો આપવા લાગ્યો. જા જા, હટ અહીંથી, સવાર સવારમાં મગજ ખરાબ કરવા ક્યાંથી આવી જાઓ છો? બસ દુકાન ખોલવાની જ વાટ હોય છે, ભિખારીની તો લાઈન લાગી જાય છે, ચલ ચલ જા અહીંથી. ભિખારીને નિરાશ કરી અને ત્યાંથી ભગાડી દીધો. તે ભિખારી નિરાશ થઈને ત્યાંથી ખાલી હાથે પાછો વળી ગયો. એટલામાં તેની દુકાન પર એક ગિરધરનો મિત્ર આવ્યો અને તે કહેવા લાગ્યો, શું વાત છે ગિરધર, તું આટલો બધો ગુસ્સામાં કેમ છે? એટલે ગિરધર બોલ્યો કે શું કરું, હું કંટાળી ગયો છું કે દુકાન ખોલી નથી અને ભિખારીઓની લાઈન લાગી જાય છે, માંગવાવાળા આવી જાય છે, બજારમાં હરેક સમયે ભિખારી ફર્યા કરે છે, હેરાન પરેશાન થઈ ગયો છું હું તો. ભિખારીનો ગિરધરનો મિત્ર બોલ્યો, સારું છોડ, ચાલ એક કપ ચા પીવડાવ મને. ગિરધર બોલ્યો, હા હા, હમણાં જ મંગાવું છું ચા. અને ગિરધર તેના કારીગરને ચા લાવવાનું કહે છે અને એના મિત્ર માટે ચા મંગાવે છે. હવે અહીં ભગવાન શિવ તો કૈલાસ પર બેઠા બેઠા બધું જોઈ રહ્યા છે. ભગવાન શિવ તો બહુ ભોળા ભલા છે, એ એમના ભક્તનો હાથ કેવી રીતે છોડે? તે તો ભક્તને કોઈ ખોટા રસ્તે નથી જવા દેતા. ભગવાન શિવ કૈલાસ પર બેઠા બેઠા બધું જ જોઈ રહ્યા હતા. એટલે પાર્વતીજી બોલ્યા, શું થયું શું થયું સ્વામી, તમે મનમનમાં કેમ હસી રહ્યા છો? એટલે ભગવાન શિવ બોલ્યા કે દેવી પાર્વતી, તમે જુઓ, પેલો મારો ભક્ત ગિરધર મારી પૂજા પાઠ બહુ કરે છે, બહુ મનથી મને બહુ મનથી મારી સેવા કરે છે, પૂજા કરે છે. પણ એ ગિરધર એ નથી જાણતો કે મારી અસલ સેવા પૂજા તો ગરીબોની સહાયતા કરવાની જ છે. ગરીબોની સહાયતા કરે એ જ મારી અસલ સેવા છે. કેમ કે ધરતીના પ્રત્યેક પ્રાણીમાં મારો વાસ છે. હમણાં થોડી વાર પહેલાં જ એક ભિખારી, એક જરૂરતમંદ ભૂખ્યો ભિખારી તેના દરવાજે આવ્યો અને ખાલી હાથે પાછો કાઢી મૂક્યો એને. એટલામાં પાર્વતીજી બોલ્યા, હે પ્રભુ, તો પછી તમારે તમારા ભક્તને સાચો માર્ગ તો બતાવવો જ પડશે, સાચા માર્ગે એને લાવવો જ પડશે. એટલે શિવજી બોલ્યા, હા હા દેવી, કે દેવી પાર્વતી, હું ગિરધરના દ્વાર પર જરૂર જઈશ. હવે એ તો ગિરધરને જોવાનું કે એ મને ઓળખી શકે છે કે નહીં. પછી ભગવાન શિવે એક અત્યંત દુઃખી ભિખારીનો વેશ ધારણ કર્યો અને ગિરધરના દરવાજા પર પહોંચ્યા. ગિરધરે તો સમય તે સમયે ભગવાન શિવજીની પૂજા કરી રહ્યો હતો. હજી એને એની દુકાન ખોલી જ હતી અને દુકાન ખોલતાની સાથે ભગવાનની સેવા પૂજા કરી જ રહ્યો હતો, ભગવાનના મંત્ર જાપ કરી રહ્યો હતો અને પ્રાર્થના કરતો હતો કે હે મહાદેવ, હું તમારી રોજ સાચા મનથી પૂજા કરું છું, હંમેશા તમારું નામ લેતો રહું છું, તો પણ તમે મને દર્શન કેમ નથી આપતા? હે પ્રભુ, મારી મનથી ઈચ્છા છે કે પ્રભુ તમે મને દર્શન આપો, હું તમારા દર્શન કરવા માંગુ છું. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય એમ કરી અને હજી ગિરધર પૂજા કરી રહ્યો હતો. એટલામાં ભિખારી બનેલા ભગવાન શિવ દ્વાર પર આવી આવી ગયા અને બોલ્યા કે બેટા, આજ સવારથી મેં કંઈ જ ખાધું નથી, થોડી મદદ કરી દે, કંઈક ખાવાનું આપી દે, થોડા પૈસા આપી દે તો હું કંઈક ખાઈ લઉં. એવામાં ગિરધર બોલ્યો, લ્યો, ફરી એક માંગવાવાળો આવી ગયો. અરે હું તો બહુ હેરાન થઈ ગયો છું, શાંતિથી થોડી વાર પૂજા પણ નથી કરી શકતો. જેવી દુકાન ખોલી નથી ને માંગવાવાળા આવી ગયા નથી, માંગવાવાળા ભિખારીઓ આવીને ઊભા જ રહી જાય છે. ચાલ ચાલ જા અહીંથી, સવાર સવારમાં મગજ ના ખરાબ કર મારું. એમ કહીને ફરી ભગવાનના નામ જપ કરવા લાગ્યો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એટલે ભિખારી બનેલા ભગવાન બોલ્યા કે તું મને તો ખાલી હાથે પાછો કાઢે છે, પણ જો ભગવાન શિવ સ્વયં તારા દરવાજે આવી ગયા તો તું શું એને પણ ખાલી હાથે પાછા કાઢીશ? એટલે ગિરધર બોલ્યો કે અરે, ભગવાન શિવ આવી રીતે ન આવે. જ્યારે ભગવાન શિવ મારા દરવાજે મારી દુકાને આવશે ને તો ત્યારે મારી દુકાન તેના રૂપ અને તેના તેજથી ચમકવા લાગશે. ભગવાન શિવનું રૂપ બહુ સુંદર છે, સાક્ષાત મહાકાળ છે ભગવાન શિવ. ભગવાન શિવ અને તારામાં બહુ જ અંતર છે. તું છે એક ભિખારી અને એ છે પૂરી સૃષ્ટિને ચલાવનાર ભગવાન શિવ. જો મેં જો મને એના દર્શન થશે તો હું એમની ખૂબ સેવા કરીશ. એટલે ભિખારી બનેલા ભગવાન બોલ્યા કે જો હું એમ કહું કે મારી અંદર પણ એમનો જ વાસ છે, દુનિયાના પ્રત્યેક પ્રાણીમાં એમનો વાસ છે, તો શું પછી પણ તું મને કંઈ નહીં આપે? ગિરધર બોલ્યો કે અરે, શું ગાંડો થઈ ગયો છે તું? ભગવાન શિવ તારા જેવા તુચ્છ ભિખારીની અંદર વાસ કરશે? અરે બિલકુલ નહીં, હું એ વાત તો માનું જ નહીં. તારે ભીખ જોઈએ છીએ ને માટે તું આટલી મોટી મોટી વાતો કરી રહ્યો છે. ભગવાન શિવ આવી રીતે દર્શન નથી આપતા. એ શું ભિખારી બનીને મારા દ્વાર પર આવશે? અરે ના ના, એ તો ખૂબ સુંદર રૂપમાં મને દર્શન આપશે. શું જાણે શું જાણે પણ છે તું કે ભગવાન શિવ કેવા દેખાય છે? તને ખબર પણ છે કંઈ? એટલે ભિખારી બનેલા ભગવાન બોલ્યા કે કેવા દેખાય છે? ક્યાંક આવા તો નથી દેખાતા ને? આમ કહીને ભગવાને તેના અસલ સ્વરૂપમાં આવી ગયા. ભગવાન તેના મૂળ સ્વરૂપમાં આવ્યા અને એટલામાં એટલું બધું તેજ થયું, એટલું બધું પ્રકાશ ફેલાયો કે ભગવાનનું તેજ એટલું બધું હતું કે ગિરધર તેને સરખી રીતે જોઈ પણ નતો શકતો. ગિરધર તો મહાદેવનું રૂપ જોઈને ચોંકી ગયો અને હાથ જોડીને હે મહાદેવ, હે મહાદેવ કરીને માફી માંગવા લાગ્યો. હે મહાદેવ, તમે મારા દરવાજે આવ્યા અને હું તમને ઓળખી પણ ન શક્યો, મને ક્ષમા કરો પ્રભુ. ગિરધર ખૂબ પછતાયો અને રડવા લાગ્યો. ભગવાન બોલ્યા કે ગિરધર, તું મારો પરમ ભક્ત છે, માટે મારે તને દર્શન આપવા તો આવવાનું જ હતું, પણ એટલું યાદ રાખજે ગિરધર કે હું બધા જ પ્રાણીઓમાં વાસ કરું છું. મારું અનંત સ્વરૂપ બધા જ પ્રાણીઓમાં વિદ્યમાન છે, માટે બધા જ પ્રાણીઓ વ્યક્તિઓનો આદર કર.
ભૂખ્યાને ભોજન ખવડાવ, તરસ્યાને પાણી પીવડાવ, દાન પુણ્ય કર. પશુ પક્ષી અને જાનવરોને પણ કોઈ કષ્ટ ન પહોંચાડવું, એમને હેરાન ન કરવા. સદાય બીજાનું ભલું કર, ત્યારે જ તારી પૂજાનું ફળ તને મળશે. મેં ભિખારીનો વેશ એટલા માટે ધારણ કર્યો હતો કે જેનાથી હું તને સાચો માર્ગ બતાવી શકું. આટલું સાંભળી ગિરધર તો બહુ રડવા લાગ્યો, બહુ રડવા લાગ્યો. ભગવાનની માફી માંગીને કહેવા લાગ્યો કે ભગવાન, હવે હું આવું ક્યારેય નહીં કરું. મારા દરવાજેથી ક્યારેય કોઈ ખાલી હાથે પાછો નહીં જાય. પ્રભુ, હે શિવજી, હું તમને વચન આપું છું. મને તમારા દર્શન થઈ ગયા, મારું જીવન ધન્ય થઈ ગયું. હે શિવ શંકર, સદાય તમારી જય જયકાર કરીશ હું. જય ભોલે શંકર. તે દિવસ પછીથી ગિરધરના દરવાજા પરથી ક્યારેય કોઈ ખાલી હાથે પાછું ન ગયું. તો મિત્રો, આ વાર્તામાંથી આપણને શિક્ષા મળે છે કે આપણે આપણા સામર્થ્ય અનુસાર, આપણી શક્તિ અનુસાર નિર્ધન અને જરૂરતમંદ લોકોની જરૂર મદદ કરવી જોઈએ. જો મિત્રો, આ વાર્તા તમને સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલમાં મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ પણ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.